આ હવારાનો હાથું નીકળ્યો, હજુ સુધી આવે નહીં. દર હાથે મેં આ પૈસા જીતી જીતીને જતો રે મારો ઓળશો. ખાટલો જેવો નવો લાવવાનો કોઈ પ્લે કરતો નહીં. લે આટલું જેટલા રે જેટલી વાર લે જેટલા સટલે નીકળે બેસી જવાનું હોય, બસની વાત જોવાય. હા તો બધું બનાવીને જ રાખ્યું, જલ્દી આવો તો. એ હા
હો ચંદુભા,
બોલો હરખુબા,
કેમ છો?
આ બેઠા આઢું આવા આજ તો બેહો.
આઢું આવી એમ? હા, બેસીએ લ્યો.
કેવું ચાલો કો?
બસ શાંતિ હે. તમારે?
ચાલે છે કોઈ વાઈફ નહીં?
વાયુ ઝાર
તે
આ પોળે વરસાદ થઈ જારે જઈને બધું જ્યું, જતી રહી.
જતી રહી, ખર્ચો થયો છે બસ પણ નવ હજાર રૂપિયા ખર્ચો કરીને બી આવી ગયા.
થયો બે હજાર રૂપિયા. કેટલો થાય યાર? સમા જુગારમાં
જારમો જુગારમો નહીં.
ઝારમાં
ઓવા આપણે તો ચો રમબે, આપણા મારા હાથું આવે એટલે ઓય રમવા આવે ઓફિસર તાણા.
આઢું આવી.
હા બોલો.
શું વાત કરું? એટલે હું તો દોરો મેલી પચાસ હજાર લાવ્યો હતો, તમારે આઢું તો પચાસ હજાર લઈ ગયા.
તે તમે તો મારા હાટુનું વન ના રાખો ને તો તમારા ડોશીનો દોરો વેચવો પડે.
હા, શું વાત કરો ચંદુભા?
તાણ
તો પત્તું તો એવું ચડે ને તમારે આઢુનું,
એ એ જ જોવાનું હોય ને તાણ, એટલે જ રમવા આવી જાય હાથે. મેં
તે તમારા પૈસા પૈસા હાલતા હશે.
કશું એક રૂપિયા છોકરાને દસ રૂપિયા ને હેડી એટલે તો એ હાવ કંજૂસ.
હા, એવા કંજૂસી શું લેવા બોલાવો તમે હોય?
હવે આવે એટલે ના તો પડાય ને.
અરે વનુભા, આ ચોય બોર્ડે ના દેખવાનું, ચો ચો ફરીને આયા આપણે.
હા ધનભા, ચોય દેખાણું નહીં, પાછું પડ્યા નહીં આપણે.
તાન તાન હું ગઈ સાલ પચાસ હજાર રૂપિયા હારી ગયો તો જુગારમાં.
વાત સાચી હે. હું હું ગઈ સાલ દસ હજાર રૂપિયા લઈ ગયો
તમારે તો રૂપિયા હતો ને, ચોથી લાવ્યા તમે દસ હજાર?
તો બૈરાની હેરો બેરો વેચી મારી હતી.
એવું કરાય યાર.
એ હોવા ચંદુભા, તમારે આઢું તો વળ્યો હો,
બહુ ખતરનાક માણસ.
પણ હું શું કહું, તમારે આઢું તો વળી ગયો આટલો બધો.
હા એ તમને ખબર નહીં, પડ્યા હતા તો ચાલે હતા પેલા.
ના ચોકન પૈસા હતા એટલે શું લઈ જતા?
ઉવ્વ ઉવ્વ પડ્યા હતા બાઈક તાણ
શું લાઈન તમને આવડે? હું તો કોઈ સાય હું તો કોઈ સાયકલ નહીં આવડતી હોય
વાહન નાખ્યા આમ હોય તાણ.
એવું.
તમે બેહો, હું ખુરશી લઈને આવું તાણ.
હા, લેતા આવો. આવો મહેમાન, બેહો
હવે બેઠા
રહો બેહો, ખુરશી બેહો.
ઓય બેહવા દો કે
ના ના ખુરશી બેહો ને.
બેહો.
આ બા જેવા તેવા મોતમ ના બેહવા દે.
ના ના ઉભા તો.
તમારે આઢું નહીં,
લે બેહો હોય કન.
અરે જોવો જ ખરા, આ સાઈડ બેહો, આટલે બેહો.
એટલે આટું યાર આવું તો ના કરાય યાર.
પાણી પાણી લાવો.
તમારે આઢું ખતરનાક છે.
મશ્કરી કરી યાર, આવી ચાલતી છે.
બેહો. કોઈ તકલીફ કોઈ તકલીફ નહીં પડી રસ્તામાં?
ના ના
લગી રે નહીં પડી? હા, બેહો.
એ તંદુ પાવ કેટલી વાર છે આપણું આયોજન ની?
અને તમારા માટે ખતરનાક આઈટમ બનાવી હું લેતા ઉભા રહો બેહો.
શું તો મારા માટે તો જબર બનાવી બનાવી નાખી હો બા.
એવું
તાન
લો કાળુ કુલર.
આઈટમ
એટલે આ તો આઈટમ નહીં, લોટ છે લોટ.
અલ્યા લોટ જેવા પેલા ખાઈ તો જોઈ.
તારો આઢું કેવો? અરે કેવું છે
સરસ.
સરસ કે
આ તો બરસ જેવા હી, બાકી સરસ
વાત સાચી. ખો તમે હરખુબા પરસાદ
એટલે યાર ગળી મને બહુ ભાવ હો પાહુ.
જબર ભાવ. હું કહું ચંદુબા, તમે આઢું જો કે બુટ જેવા પહેરે હે.
હેન્ડસમ તાણ.
મારું ઓળશ્યું તહેવારો હ, પણ મારે તો નવરાય મળે. લા પેલા ફોન તો કરવા દો. શું કર્યું? હા હાલો, આપણે પેલું ગટરનું શું કર્યું તમે? ગ્રાન્ટનું પ્રાસ કરી કે નહીં? હા હા, એટલે જલ્દી કરો, હવે ગટરો ઉભરાય અમારા હવે. હા એટલે બીજું નાખીએ ને હવે, બીજી ગટરો લાઈન નાખીએ ને હવે. હા હા વાંધો નહીં હો. હા એટલે જમ બનાવીને જલ્દી કરજો. ઓ સાહેબ અમારા વાત કહું
બોલો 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 બોલો.
તો એને તમે.
હા, અમારા ડિવિઝનમાં પોસ્ટિંગ આવ્યું અલગ અલગ જગ્યાએ, બરોબર?
હા હા બરોબર.
તો તમારા ગામની અંદર મારું પોસ્ટિંગ આવ્યું અને આઠમનો કોઈક જુગાર વધી ગયો તમારે,
હમ હમ. ના ના સાહેબ, અમારા ગામમાં નહીં રમાતો જુગાર.
એવું છે એમ?
હોવ
એ વાત તો બરોબર, પણ મને આ તમારા આજુબાજુના બે ત્રણ ગામ હોય ને એમાં પોસ્ટિંગ માટે મૂક્યો હોય એટલે આવ્યો હું.
હોવ હોવ બરોબર.
એટલે તમારા સરપંચ ગામના કોણ છે?
સાહેબ આ ગામનો જાણો મોટો સરપંચ હું જ છું.
ઓહો, આ ગામના સરપંચ તમે જ છો એમ?
હોવ
ઘણી નાની ઉંમરે સરપંચ બની ગયા યાર,
એટલે ભણતર બહુ ભણ્યું મી એટલે.
એવું છે એમ?
હા, ગામવાળાનો સપોર્ટ મળ્યો હો.
બરોબર. એટલે હું આ તમારે રજા લેવા આવ્યો તો હું કોઈ ગામની અંદર કોઈ જુગાર બુગાર રમતા હોય ને તો અમારે હાજર કરવાના.
હા હા બરોબર. હા સરપંચ હું જ છું.
તો તમે જ છો ને સરપંચ? તો આમ ગામની અંદર બે ત્રણ ઓટા મારું, બરોબર? આ બે દિવસ માટે ખાલી, જો કોઈ હોય તો પકડવા પડશે મારે,
હા વાંધો નહીં. હા હા વાંધો નહીં. હા વાંધો નહીં, તો પકડી લેજો.
બરોબર?
હા હા હા.
તો હું ઓટા મારું ગામમાં.
ધનભા, આપણે તો ગમે તેટલા પૈસા હારીએ પણ જુગાર તો રમવાના જ.
હા હા, જુગાર ના રમાય.
એવું
ઓવે એ
એટલે.
વાંધો હમણાં ખબર પડતી નહીં. ચોકન કલાવી
તમારે છે ને ચકન કાઢે
તો એમને પૂછે કે ચોકન જો હો.
ચોકન જોઈએ કે ચોકન જોન ચો જોઈ એ જ થાય ને.
અમારે
અમારે
તમારે બધું કોમ એ બધું પૂછી મન તમે જતા હોય જો.
ચોકન એમ કહું એટલે અમે તો હોજીએ.
એ એ બરો, ચંદુબાનો ફોન આવ્યો.
અલ્યા તારી
હા બોલો ચંદુબા, તો કોણ બોટ બિહાર્યું હોય તમારે ઘરે?
મેં પડી ગયું. આપણે
ઓહો, તમારે આડું આય. અરે હા હેડો, અમે હા
આપણે જે ખોરતા હતા એ મરી ગયું.
ના કમલેશભાઈ ને તમે અમારે જોડે છે.
મળી ગયું,
એ હાર હા હેડો, ફરતા તે મળી ગયું આપણને.
મળી ગયું ને આપણે.
હવ
લ્યો તા હેડો
લહડો
તમારે આવું લેડો તાન.
તાના મારે આબુ હો ને.
હકુબા પૂછો છોકરાને, ઓએ
હા અમાવો
પૂછો.
બટી, તને પૈસા આલે કદી અમને?
અરે શું આબરૂ કાઢી તો હાલે કદી તને હાલે?
હા ના નહીં આલ્યા.
હા
આલે પૈસા?
તો ઓવે ચમ કરી
પૈસા આલ્યા અમને?
જોયું નહીં હાલતા કોઈ હાલે છીએ.
ચંદુબા મને લાગે અમને ભણાવી દીધેલો હોય તમારા બટીના
વાત? આજે અમે જ્યાં તા કર્મો ઓવે
જતા ને એમાં તા ને.
બીજા આલુ બીજા આલુ
આલજો પણ આલો
હાલો
લ્યો
લઈ લે, જા લઈને ઘરમાં
લ્યો વીસ રૂપિયા. હા
જો
જતો રે, જા તો.
જોડો
જો
એટલે ખુશ થઈ ગયું છોકરું.
હા હા
અને હું કહું તમે આટલું તો કોનું લઈ જવા લાગી
વાત સાચી. એના ઉપર એક પ્લે કરો કે લે ઊભા થાજો.
ના એટલે કાયમ થઈ જાય. લેવાનો તાણ
અલે બેહો આઢો આઢો લો
બે બેહો બેહો બેહો
બિહારી શું કરશો?
બેહો, તમને ખુશ કરી નાખીએ.
લો
યાકુટ ખવડાવો.
ઓવો
વાહ
હા ખવડાવો ખવડાવો.
લો
ગોપાલ મારો પારણીએ ઝૂલે.
પડો લે.
અરે અરે ચંદુભા, તમે તમારા હાડુને મહી નાખશો.
એ આવું કરો તમે?
અલ્યા
હા ચંદુભા, આ ગોપાલ તો ભય પડ્યો.
હા ગોપાલ નો ઉભો કરો.
ગોપાલ તો મજા આવી. હા જો વનતા તો
એટલે આ તું તો આટલું છે કે દુશ્મન છે?
આ ખુરશી ભાજી નાખી,
ખુરશી ને મારી કેળો ભાજી નાખી તીએ તો તમે તો હગાતે નહીં યાર, મારી કેળો ભગાવવાના ધંધા કરો યાર.
પણ તમે લાગતા હતા રેવા મૂકો ગોપાલના તો ઝુલાઈએ
ઓ ગોપાલ ના ઝુલાવા કે આટું ધુલાઈ ના આવ્યો હમણાં કેળો ભાજી તો આટું નહીં
ભાજી જ નહીં.
ભાજી નહીં પણ ભાગી જતો.
એ બધું મરવા દો, લેડો બોર્ડ બેહારો આપડે.
લડો લડો, આપણે જવા નહીં રંબા.
તો બિહાર છે
લે ઉપર ઉપર ઓવો.
તો ઉપર બિહાર હો.
ચોકણ ઉપર કહો.
અલા પેટાડિયા બાંધતા ખબર ના પડે ને તો સોના મના
લડો
હળો
લેડો
બોલ બોલ બહુ કરી અરે
તારા ખબર ઉપર પડે ના.
લડો જલ્દી.
અરે આ ચંદુબા
લેડો.
હા, એ તો જુઓ આ પેટાળી રગડા ને પાછળ લઈને આવશે બધાને.
તમારે આડું તો
એટલે એમ તો ના રગડું યાર.
ધક્કો મેળો ચંદુબા, ધક્કો.
એટલે આઢો આ વખત તો જીતો ને તો આઢો ને રાજી કરતા જાજો બા.
આ વખત તો ચંદુભા નક્કી કર્યું હે.
હા
સટલિયા માર્યા તો બહુ ખાટા હતા, ગદરે ગદરે મરી ગયો. તે એક બાઈક મોલે ને એક બાઈક તમને લઈ આલું,
હા, આ જુઓ મારો ખતરનાક આઢું જુઓ,
હા, હવે સાચું બોલ્યો હો.
આવો જુઓ આઢો.
તકલીફ ના પડી જો કોઈ.
તો તો વસૂલ કરશે આઢું મારું બધું.
હા
આ ધનભા, આ લઈ આવજો બાઈક,
હા, કશું ના લઈ આવે, વાતો હોવાની.
સાયકલ લઈ આવી તો સારું.
જો આપણો દાબીલ ના દઉં બરોબર.
હા હા
લેડો મારું હેડો.
ધનભા દાવ આવ્યો પાંચસો પાંચસો.
એ હા, લે પાંચસો દાવ.
કાળુબા
હા
તમારે હેડવાનું.
અમારે આડી પાંચસો બંધ.
ચંદુબા,
હા કુબા.
આ બાઈક લેવાની વાત કરી, લઈ આવવાની તમારે લઈ આવશે ખરા?
હા, અરે સાયકલ લઈ આવે તો સારું આઢું, પણ આ તો થોડું પોણી ચડે એ કોમ થઈ જાય તો સમજ્યા હકુભા?
હાચું હાચું હો ચંદુબા. હા, લેવડો હેડવાન તમારે.
જા આપણો પાંચસો નું બાદ.
આ પછી ના કશું હજાર.
લો બે હજાર.
ભાઈ આપણે તો નહીં આપવું, આપણે જોઈ લઈએ, જોઈને જ આવીશું.
હા, જો હળો
પહેલી બાજુ તો નાખો પર વાત કરો.
હા, અમારે જોવું હોય તો યાર.
ના જોવા દે એમને કમલે.
વચ્ચે બોલવો કરશો ને તમે, એમને જવા દો.
વનુબા ચેર આબાના હો.
હા, ભાઈ મારે આબુ જ નહીં, પત્તું જ નહીં હારું.
હા તો મેલ દો તાર.
જો અમારે આબુ જ નહીં,
તાને શું તમે આમ આમ કરો તાને પત્તા ફેંકો હો,
પત્તા હોય તો જ
એ
જ્યાં તમે અમે જોઈ લઈએ તાને.
આવવાનું. જે આમ તો
ઓમનું કોમ જ નહીં રમવાનું.
કેમ કોમ નહીં, આ પૈસા નહીં લાયા?
આ
એ શું કરવાના?
જ્યાં અમે તો તાને.
અલે એ બધા કોઈ તારા પેટમાં નહીં નાખવાના.
પેટમાં નહીં નાખવાના, પણ જીતવાના છે તમારા બધાના.
અને આ અમો નાશ
લે આપણે બે
તો એ તો બાજી આવે એટલે નાખીએ ગયો.
આ આટલું બંધ કર્યું તમે?
બે હજાર ભર્યું
આપણે રમવામાં ભાઈ ભાઈ રમીએ પા.
આ
નાખો ચાર. આ કે પાંચસો નહીં
એક જ છે હકુભા.
દેખા છે
જો આયા
એ ધક્કો હજારનો બે બે.
બે હજાર.
તારા હાથો તો પડતો નહીં. લે તારા બે
લેડો શું કરો, ફટાફટ આવો.
એટલે આ બે અઠ્ઠાઈ હે ને, અમારે ચાર હજાર ના નાખાય. લ્યો તાર આપણે તો જ્યાં
બે.
પેક
દડો આટું.
કોણ આવ્યું? કોઈ આવ્યું નહીં?
કોઈ નહીં આવ્યું.
આપણે બંધ હેડો.
અમે જ્યાં હાલો.
ત્રણ હજારનું.
અમારે ત્રણ હજાર હેડો.
મારો આઢું પાછો પડે એમ જ નહીં. આજ મારો આઢું લઈ જવાનો કમલાઈ.
ના લેવા દો ચંદુભા. આ ચાર
હરખુબા બહુ હરખમાં ના હારો હો.
લે અમારે ચાર હજાર નો હેડો.
જોયો હરખુબા,
બાજી જોઈ નહીં ને?
આવા પડીએ તો જોઈએ.
ઓ પાછા તમે પા ઓઠો ઓઠો જોઈ લો એવા હો.
મારો આઢું નહીં પાછો પડે હો હરખુબા.
તો જોઈએ ચંદુભા હમણાં જોવો તમે ખાલી.
ઓ બહુ હરખ ના હારો.
હા, આઈ જા આઈ જા આઈ જા. આ તારે
હવે આ તારી કર્યા વગર નાખો. હવે કેટલા મને ખબર હે ને?
વાહ, ચાર સો આઠ હજાર આયા.
આયા.
બીજું ભાઈ
જોઈ નહીં પછી બધું મેલી જાહો.
નાઈ જોઈ. આવો આવો.
હા તો વળી લ્યો તા. હમ હા, તમે જોઈ નહીં ને?
નાઈ જોઈ.
ઉભા રહો હરખુબા, લાવો ગણું
તમે શું ભણ્યા હો?
લાવો, પણ આવડે એવું તો.
મારા ભાઈ ખોટો ટાઈમ નહીં બગાડો.
હા નાખો.
બોલો વાળો તાન.
આટુ હવે લોઢાના ચણા છે, ઉપાડવું પડશે.
ના ના ઉપર લો.
જોઈએ.
અલ્યા ઉપાડી જ પડે, ભલ ભલા ઉપાડ લે આપણા. હું
બહુ હરખ ના હારો.
હા
ચંદુબા તમે બોલ્યા બેહો છો ને મને.
લે આયા અમે.
તમારે હાટું ઘેર ના જોય લાગે.
કોણ એ ભૂલો તમે.
આયા એવા ને એવા રમવા દેવા હમણાં ખબર.
લે મેં દસ.
આ હરખુબાનો હરખ નીકળી જવાનો આજ.
મને લાગે તમારે હાટું જોઈ ના હમણાં.
લે બીજા દસ.
હરખુભા ખોલાઈ જગ ના હોય તો.
એ વનુબા તમે મારી બાજી જોઈએ તો બોલ્યા બેહો છો ને મને.
હા, નહીં જોઈ. બહુ સાહસ ના કરાય ને યાર.
લ્યો બીજા દસ.
આટુ પૈસા કુટ્યા
હા સો સો
એટલે એ તો ખૂટી જાય.
તો ના મરાવાય. ઓ હમણાં પાસે લાવજો, થોડા પૈસા આલજો.
સો સો
એ પૈસા ના મળે હવે.
કોઈ ના પૈસા પૈસા
સો સો માર જોડે નહીં થાય મને કાલ તો. સો સો
ઓપડો એમને પા અધૂરા પૈસા ના નાખતા.
આખા નાખી આ લે,
ના ના આઠો સો સો ના ના સો સો માર દેજો.
પણ થોડા તો લાવો ખૂટી. લે તો માર દે હળો.
એ ના વાગે છોકરો આવી જાય. પાછળ પૈસા પૂરા નાખો પૈસા મોય.
નાખજો.
લ્યો પાંચસો ખૂટા લ્યો સો લ્યો.
લ્યો તો મારો.
ઓ ઓ
સુમારો ચંદુબા અરે બંગલો જુઓ પાકો.
એ આગા ઉભા રહો, ઉભા રહો, પત્યું નહીં.
આ જો હવેલી.
આ કમલે જો આમ લઈને હેડેલા બહાર બહુ હરખ ના હારો.
કેવા હેડ્યા? કશો વાંધો નહીં ચંદુબા, હાડો એક બાજી લઈ જાઓ.
જોયો ને મારો આડો ધંધા.
સાચી વાત હો, તમારા આધુરા નસીબ ના લાગી કોક.
હું નતો કે
થોડા અંદાજો તો હો આડો.
ના આડો
અમાર બાઈક લાવવાના નહીં. લ્યો આ રાખો તમારી જોડે.
અરે અલગ રાખો આડો.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build.
પાંચસો.
પાંચસો.
લે મારે પાંચસો વાળો.
લે ચંદુબા હજાર.
લ્યો પંદરસો.
લ્યો બે હજાર.
લો ત્રણ હજાર.
ચંદુબા પૈસા લઈને આપણે લઈ જશું.
હા,
રજા લઈ લઈ જલ્દી લઈ લેજો. હા ચંદુબા,
આ બધા બહુ રૂપિયા ના જોઈને ના આવી ગયા હતા. તહેવારમાં બહુ રૂપિયા નહીં આવતી.
ઓવર લે ચંદુબા.
તારે
શું કરો છો? શું કરો આ બધું? શું હે
શું આ
શું આ પત્તા?
આ શું બધું? શું આ આ પત્તર રમવા હોય,
હા પત્તા.
આ તો કોણ આ ભાઈ તું?
પત્તર રમવા. તને કોણ લાગો? આ નહીં દેખાતો?
મને ચંદુ બહુ રૂપી લાગી, બહુ રૂપી.
હું આ
બહુ રૂપિયા લાગે. આ ઓમ ઓમ ઓમ.
એ ભાઈ ઉભા રે,
આ બહુ રૂપિયા, આ બહુ રૂપિયા દેખાય. આ જો જો
એમને પ્રૂફ બગાડવું. આ
પકડ જો, આ બહુ રૂપિયા દેખાય.
આવું આ તો આધાર કાર્ડ.
આ તો આધાર કાર્ડ.
આધાર કાર્ડ દેખાય તને? હજુ આધાર કાર્ડ દેખાય, આધાર કાર્ડ દેખાય, આધાર કાર્ડ દેખાય.
અરે એ સાહેબ,
અરે
તું બહાર નીકળ. આમ હેડ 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 હેડ.
હાલ હાલ.
અલે હરખુભા, આ તો હાચું ઓરિજિનલ પોલીસ નું હોય.
હા એવું? હા
આજ તો મરે છૂટકો તો હાથમાં આવ્યો તો.
મનુબા દોરો દોરો.
અલે ઉભા. અલે આવો ફસાઈ ગયો, આવો યાર.
એ આવો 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 તમાર.
અલે ગાઢામાં આવો કે યાર.
ના ના અમે આવે એટલે.
અલે મને લીધા વગર તો નાઠા આવો.
દોડજો ચંદુબા, દોડજો.
અલે આ પેટાડી ઓવર તો ખાણે હલ્યા.
અલે યાર ગઢાવો કે યાર.
એ હરખુભા, ઓ કુટકો મારું હું તો.
અરે આ મરી જાઓ.
અલે ના મારશો કૂદકો મને ગાઢો કે યાર ચંદુબા નહીં
એને ઠેલો, એને ઠેલો.
અલે નેકળો.
નીકળાતું. અલે યાર ફસાઈ ગયો યાર.
અરે આ પેટારીઓ હાલતો નહીં.
ભરે ભરે ઉભા રહો, ઉભા રહો.
આ જો પાછળ
એ ઉભા રહો, ઉભા રહો.
પાછા આવો, પાછા આવો. આવો, પાછા આવો.
એ અનુભવ પાછા આવો.
પણ નહીં આવી એક તો ફસાઈ ગયો.
આવો, પાછા આવો, હેડો. આ હાટ બહાર નીકળ, બહાર નીકળ.
પેલા પેલા
હેડ. ઈ તો શું કરીએ?
એ સાહેબ, એ
નખર.
ફસાઈ ગયો યાર.
સાહેબ, એ સાહેબ, આ કાઢો.
હેડ તું. હેડ, હેડ, નકર છો, આમ ફસાઈ જઈએ. હેડ. હેડ કર.
બરો યાર.
હેડ કર, હેડ કર, હેડ.
એટલે યાર
નકર. આ ધોકા કિસકો સો ખવા દો. હેડ તું બહાર હેડ.
હા
હેડ.
સાહેબ આદાન કહેતા હતા કે તમારા ગામમાં કે જુગાર રમાય? એટલે કદી ના રમાય. આ સરપંચ જેવો હોય ને ગામનો.
નાહો.
હા, એક આ ધંધા તો હેડે.
આવો આવો.
હા.
તમ દોડતા ને દોડતા જો.
એટલે જી ઓમ અમે
ચમ?
પોલીસ વાળા પડે. એ બધું બેહર્યા હતા, પોલીસ વાળા હોન પડે મન.
પણ એ તો જવા દો, પણ આ મહેમાને ચમ દોડી?
એ મહેમાન અમારા અંગાથી હતા.
ચમ એટલે શું થયું તું કહો તો ખરા.
અમે તો હંતાઈ જઈએ પેલી ઈટો પાછળ. બાબા, તમે કહેતા નહીં પોલીસ વાળા આવું તો.
પણ થયું થયું
એ કોઈ નહીં કેવું.
એ જે થયું એ.
ઓવા.
એટલે મારા
ભરે ભરે એટલે ભરે. આઈ જાઓ, આઈ જાઓ.
લે અઠુબા, આ ફોન લેવાય નહીં રહેતા તમે
હા, તજા બીજા તજા બીજા તજા બીજા તજા.
સાહેબ. વાપરો વાપરો સાહેબ.
સાહેબ વાપરો.
વાહ,
બોલા બોલા, તજા ફોન કર. તજા બીજા કોનો આયો તો?
આ આ પેલા એમનો ફોન આવ્યો હતો, પેલા ધનભા ને પેલા
કમલઈ ને
કમલાઈ કમલાઈ.
સાચું બોલજે, સાચું બોલજે.
ઓ ઓ સાહેબ, હું તમને બેના
ચંદુબા, તમારા આઢુનો બહુ શોખ હતો રમવાનો.
ના ના, માં આઢું નતો, માં માં આઢું નતો, માં આઢું નતો,
હેડ લઈ લે એમના જોડે, હેડ લઈ લો એમના જોડે, પકડાઈ લો મને. હેડો આગળ તો, આગળ તો.
હેડો હેડો, એમના ઘેર લઈ ગયો.
માં આઢું નતો.
એ જે હોય હેડ આગળ થાય, પકડાય હેડ એના એકલે લે.
હા ચંદુબા, હાલો
હેડ આમ હેડ હેડ આમ હેડ આગળ હેડ
હાલો ચંદુબા, હાલો જલ્દી.
હેડ.
આ મારા ઓળશ્યા પૂરી વાતે ના કરી ના ચમ દોડતા દોડતા જતા રહ્યા. પોલીસનો ડખો કરીને આવું કોઈ. ઓહો, હજુ તો એક તો પૂરું ન થયું ના બીજા હેડે આયા દોડ્યા.
હેડ આગળ હેડ. જજે બધા બધા જજે બધા.
આ તો નહીં ઢોરો સાહેબ,
સાહેબ, તમે અમને મારો.
હવે આ સરપંચ તમે કહેતા હતા ને યાર કે મારા ગામમાં કોઈ જુગાર ના રમે, આ શું બધું યાર?
હું અરે કદી ના રબો સરપંચ, શું વાત કરો તમે?
તો આ શું આ હું પકડીને એમના બાકીના ત્રણ નાહી ગયા. હા બતાવો, ન માલો
તમે રમતા હતા લે?
આ વનુભા હતા.
ફટાફટ,
હું
ન માલો.
બરો બરો સાહેબ, એમને ના અટક્યો. બરો, મને પહેલા પાકું પાકું પ્રૂફ કરવા દો.
કરો કરો જે કરવું હોય.
તમે રમતા હતા?
અમે નતા રમતા. અમને પેલા અમને આઢું નહીં હીરા લઈને જતા ઉપર.
હા સાહેબ. ઓવા,
ના, વનુભાઈ હતા.
એટલે રમતા હતા તમે?
ઓવો ઓવો હતા. આર્યા
તો આ બે હતા રમતા હતા.
તો રે સાહેબ,
સજ્યા તાર રમતા હતા ને?
આર્યા હતા સાહેબ.
સજ્યા સજ્યા બાકીના તાય બાકીના
મારો તમે તાર.
અરે સાહેબ, લે ઓમ છે ઓમ.
તાય સજ્યા. હેડો લઈ લો આગળ.
સાહેબ ઉભા રહો.
બોલો બોલો.
મારી હાજરીમાં તમે હા એમને દઈ શકો, તમારે જે કાર્ય કાયદેસર કાર્યવાહી થતી હોય કરો તમે.
ના ના સરપંચ, વાત સાચી હે.
પા જોજો હજુ શાન મેલા, હજુ બોલે જાય.
એમ નહીં, તમને ગોમમાં આબાની પરવાનગી આલી મેં, તમે એનો મતલબ એમ નહીં કે તમે અમને જમ તમ મારો.
હા તમારી એ વાત સાચી,
ના ના, અમે હંગાત જ છીએ સરપંચ, બરોબર.
વાપરો તમે જે થતી હોય ને તમારે કાયદેસર કાર્યવાહી એ કરો તમે ત્યાં.
અરે
એ વાત સાચી થાય.
હા
સરપંચ, માં આઢું તો ચેવી બાજી પરથી કેટલા પૈસા જીત્યા હતા?
એ હાલો જો કે જો હજુ પેલા.
સરપંચ ઉભા રહો, એમની તમે ના આડી શકો, તમે કીધું ને મેં
અરે સરપંચ જો.
હા તો બાકીના સરપંચ બધું બરોબર હે યાર, પણ બાકીના બીજા ત્રણ તો જ્યાં.
સસ્પેન્ડ કરાવી દીધો તમને. હા એ તઈને તો મેં જોયા હોયથી જ.
ચંદુબા, જોયું આપણે સરપંચ ચલો પાવર?
હા,
હા,
વાત સાચી, ઢીલા થઈ ગયા ને.
તો ઢીલા થઈ જવું પડે લે.
એમને તઈને તો જોયા. હાલો હું બતાવું, હાલો.
લડો એમ તો લઈ લડો.
એટલે બેજો ને હમણાં પોલીસ લઈ જા હમણાં.
બ્યો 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 બ્યો. સરપંચ હારા આવ્યો અમારા ગામના.
એવું પકડવા ના દે.
ઓવ.
ના, અમારા ગામના મહેમાન, અમારા ગામના તમે શું સમજો?
ના પકડવા દે હવે.
અમારા સરપંચ એવા છે ને, આમાં
ઓવ.
બોલશો નહીં, બોલશો નહીં.
બોલ્યો ને.
એ સરપંચ, આ તો હરખા નહીં રહેતા.
આપા અંતરે જો બોલતા નહીં.
સાહેબ તમે અટશો ને યાર.
હા સરપંચ,
બહાર નીકળો,
હા સરપંચ,
બહાર નીકળો, બહાર નીકળો.
બતાવો બતાવો. આ જો આ જો આ ચેવા હંતાના જો ચોળો.
અરે આટલું ઠરી તું તો
ઓ સાહેબ ઉભા રહો, શાંતિ રાખો તમે, એમની ના અટશો.
અલ્યા સરપંચ યાર, મને બહુ દોડાયા છે લોકે.
સમજાવો મેં હો દોડા ત્યાં પોલિટિશિયન જઈને જે કાયદેસર કાર્યવાહી થાય તે કરજો.
ગોમના ગોમનો મહેમાન છો, મન ના મરાય યાર, કયો તો ખરા થોડું.
અલા મહેમાનો શું લ્યા રમો હતા પેલા
નતા માં હજુ નતા.
એટલે બધાના પૈસા જીતી ગયા સરપંચ.
તે શું લ્યા રમો, પણ હું કીધું તું રમો.
હા હવે જે થાય થતું કરો, કો કાયદે કાયદેસર હેડો.
અલ્યા સરપંચ બોલાવા શું કરું કો? આ તમારા ગામમાં તમે જોડે રહીને આવું કરાય યાર.
સરપંચ હાલ દો બે
કના નહીં આ પેટ
સાહેબ ના.
શું કરશો કહો હવે?
હવે તમારે જે કાયદેસર કાર્યવાહી થતી એ કરો તમે તાર.
કાયદેસર એક જ થાય, અમને પૈસા લઈ હેરતા કર દો.
હા
હમણાં હળવા દંડાઈ જાઓ હમણાં તમે.
એટલે હું પૈસા લેવા લાગુ?
અરે કેટલા લઈ ગયા એવી પૈસા માર જોડે.
આ એમના મફત આયા? હા, હું પૈસા લેવા લાગુ? હા,
જો જો તમે તાર જો રિશ્વત આલવાની વાત કરી
ઉભા રહો, વાત કરો,
હા, ઉભા સાહેબ, ઉભા રહો.
વાત તો કરવા દો યાર.
તો રિશ્વત શિયા કાઢવા
સમજાવો સમજાવો.
ઓમ રો મહેમાન.
ખબર પડે તમને?
હા સરપંચ, તમે કોક
ભલે હું કોઈ જેવો તેવો મહેમાન નહીં, વાત કરો, હું જેવો તેવો મહેમાન નહીં.
એટલે સરપંચ સરપંચ ના
આવા તો
લે તું કોના આગળ વાત કરી?
હોમું થાય.
કોનો એ મહેમાન?
એટલે છોડો ને યાર, છોડો યાર.
છોડો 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 છોડો.
હું હું યાર જેવો તેવો માણસ નહીં યાર.
જો જો જો
મહેમાન પેલા શું કહેવાય સરપંચ, આવા તો હું દસ જણા પોલીસ વાળા આવે ને તો પૈસા લઈને ઘાટેલા હે, કોઈ જેવો તેવો
હા
જો
નહીં.
એટલે સાહેબ સાહેબ તમે તો દેવાવાળી કરો, તમે દેવાવાળી કરો.
જો. હા બોલો, શું કરું કો? આ આ મહેમાન આ બાજુમાં, આ બાજુમાં, આ બાજુમાં, આ બાજુમાં બેસો બધા, લાઈન બેસો, લાઈન બેસો.
લ્યો લ્યો સાહેબ, લ્યો, પણ મારતા ના આવું.
હા હા બેસો ફટાફટ બેસો.
મહેમાન માટે ખુરશી જ મંગાવો, હું મહેમાન છું.
ખુરશી માંગો બેજા ને તો
એટલે મહેમાન બેહો કે તમે શાંતિથી.
લે બેજા,
પણ મહેમાન ભોય ના બેહી,
લે તો બેજા, લે તો બેજા, બેજા ને તો બેજા.
બે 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 બે. એ સરપંચ,
બે સરપંચ
હો
લે કોક કરો કા.
અલા સરપંચ કોક કયો કે મને
બેજા બેજા, ને તો બેજા ભાઈ, બેજા ફટાફટ.
એટલે તમે વાત જ એવી કરીને પછી મારી કે ના મારી રિશ્વતની વાત કરી તમે.
શું કરે સરપંચ? આ પૈસા લેવો લાગે પોલીસ.
પણ મહેમાન એવું હું કઈ હું કરું?
એટલે મહેમાન તમને ખબર નહીં પડતી હાથે કરી માર ખો ભાઈ.
બોલો.
પણ પૈસા આલ્યા તેમને ઘરમાં થોડું મરચું મીઠું લાવવા ના થોત.
અલ્યા એ નોકરી કરી એમની ફરજ નિભાવી એ રીત
આ જો આ જો આ જો સરપંચ, જુઓ તમે આ કેવું બોલો છો? આ મહેમાન છે? હા, આ મહેમાન છે?
ગાડીમાં લઈ જજો મહેમાનને.
લઈ જાઓ, લઈ જાઓ ગાડીમાં.
પાવ કે મને જાડીવાળી ગાડી ઘેર મેલવા આવે. આ ગાડી, આ જાડીવાળી ચોળ
લઈ જાય.
કેટલી વખત બેહીને આવ્યો જાડી વાળી
બીજી
હા હા સરપંચ, સાચી વાત.
ગાડી.
મહેમાન જેવા તેવા નહીં.
એટલે આ મહેમાન ના મહેમાન પણ શું કેવું મારે કેજો હવે અમને.
એ કોઈ કરો તમે સાહેબ આગળ વાત કરો.
કરું કાઢો.
બધા કીધું ને મેં જે કાયદેસર કાર્યવાહી થતી એ કરો.
મારો આટો મોટો જુગારી હે.
અરે આ તેમો, આ જાડીવાળી તેમો કે હે?
વાહ,
આપણે એને કામ કરીએ, દસ દસ હજારની ખુલ્લી બાજી રમી હેળો જોઈએ.
હા આ જો આ જો
અરે કાકા,
અલા મહેમાન શાંતિ રાખો ને.
જો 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 આ મારા આગળ જુગાર રમવા કે જો આમ મોભળો સરપંચ.
અમને શું તમે
શાંતિ રાખો,
એટલે
ઓ અમારા
આ બધા કાઠા કરાવજો, વાત કરો.
કોક કોક કરીને દસ હજાર રૂપિયા તો બીજા આવે તો.
ચંદુબા, તમારે આટલું સમજાવો કે હા શું લેવા હાથે કરીને માર ખાઈ?
એ આજ માર ખાધે મરી જવાનો.
તમારે બધાને કોઈ કેવું છે?
બાઈક બાઈક નહીં લાવવાનું નવું તો પછી જીતવા તો
ઘેર જાવું હે. ઉવા આટું.
બે હેઠો બે હેઠો હેઠો.
પડે કે નહીં?
સરપંચ કોક કહો.
એટલે દેતો મેં કે તારું બાઈક આ સાહેબ હું કઈ વફન ને
મેં તો એમને કીધું, મેં તો એમને કીધું છે કહેવાનું કીધું કાયદેસર કાર્યવાહી કરતો એમના ઉપર.
ચંદ તારે આઠું ચેવો હોય યાર.
ના આપણો ઘેર.
હેડ જાવ ઘેરડો.
એમ ચો જાહો, ઘેર ચો જાહો. બોલો સરપંચ, તમે કોઈ કરીએ યાર, તમે ગામના આગેવાન સરપંચ કહેવાય.
યાર સાહેબ, તમે કીધું જ ખરા, તમારે જે કાયદેસર કાર્યવાહી થતી એ કરો.
હા લેવડો હેડો, જેલમાં જેલ ભેગા જ કરીએ અમને.
એ સરપંચ, આટલી વખત છોડો અમને.
એટલે મને પૂછવા આવ્યા હતા, રમવા બેઠા તાણા
ના ના,
આ તો જો તો સરપંચને પૂછવા
તો ભાઈ
આ મે આ મહેમાને મહેમાને હાનો આલ્યો અમને.
ચોળો.
એ મારે કોઈ નહીં જોવાનું.
સાહેબ આવ સરપંચ પૂછવા આવશું અમે.
હું પૂછવા આવશો?
આટલી બે જવા દો રમ.
હજુ હજુ આ પૂછવા કે હા, પૂછવા કે હા, પૂછવા
રમવાનું એ
એટલે
હજુ. સરપંચ હવે એક કામ કરો, હું લઈ લો લોકોને જેલમાં જ.
હા, તમે તો લઈ જાઓ.
ઉડો ઉડો બધાડો.
ઉઠાઈ લેવો,
હા
ઓ
ઉઠાઈ લેવો સાહેબ ને.
ઉભો થાવ, ઉભો થાવ, હેડો. હેડો હેડો જેલમાં. હવે કશું કહેવાની જરૂર નહીં. હેડો હેડો, ઉભો થાવ ને કે ચોરી પડશે પાછી. તો આગળ હેડો,
લે તમે તો બિહારો ઊભા કરો કોઈ.
લેડો.
આ બાજુમાં, આ બાજુમાં હેડો, આગળ તો હેડો.
પણ પણ સાહેબ, એ સાહેબ ઊભા ઊભા થવા રહ્યા જ નહીં, નહીં થવાતું ઊભું.
ભૂત નહીં થવાતું.
હજુ ચોડું એટલે ઉભા થઈ જાવ. બીજો ચોડું ચોડો ઉભા થાવ.
હા સરપંચ, પેલા કોક હા હા સાહેબ,
સાહેબ,
હેડો આગળ તો હેડો. સરપંચ હું જેલમાં જ લઈ જવા નહીં મેળાવો.
હા તમે લઈ જાઓ, હું જાઉં ઘરે.
આ લોકો સીધા થાય
ના
ઓ સરપંચ, છોડાવો.
નહીં.
ચોરાવ કે
સરપંચ આવે ના
હેડો
સરપંચ,
આપડી કોઈનું વાળો.
ના ના સરપંચ, સરપંચ.
લે સરપંચ બે શબ્દો તો કયો.
અલ્યા પણ તમે
ચોરાવ કે યાર ગામના થઈ
હેડો હેડો, આગળ તો આગળ તો.
એ લાઈનમાં લાઈનમાં.
લાઈનમાં રહેજો.
બોલો સરપંચ, હવે તમે કોઈ કરું બોલો.
અમને હવે સાહેબ કરો ખબર હે તમે એક દાડો રાખો અને બીજા દાડા મેકલી દેજો ઘરે.
હા બોલો. એવું ને આટલી વખત જો સરપંચ તમારી શરમ રાખું, ફરી વારથી શરમ નહીં રહી યાર.
હા, કારણ કે જો હમ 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 આ ફરી રમશે નહીં એ રહ્યા.
એવું ને?
ઓહો, એમને ખાવા પીનું ખાવા પીવાનું ના હાલતા અંદર પોણી સિવાય.
એવું કશો વાંધો નહીં.
હોવ, અને અમને તો મેં અમને તો મેં ના પાડેલી હતી, કીધું રમતા નહીં આલી વખત તો કીધું તે હા હા કરે જ્યાં આ પછી ચી વખત બેઠા એ મને ખબર જ નહીં રહી.
બરોબર. હાલો કશો વાંધો નહીં, એક દાવ રાખો અને પછી છોડી મેલું. બરોબર.
હાર હાર.
લેવડો.